કે એ હરિભગતને પુરુષ પ્રયત્ન કરીને થયું. પછી શ્રીનાથ બોલ્યા કે પૂર્વના સંસ્કાર કરીને જે સારું અથવા નરસું થાય તો તે સર્વે જગતના જાયણામાં આવે. જેમ ભરતજીને મૃગલામાં આસક્તિ થઈ એવી ઠેકાણા પ્રાપ્ત લેવાય, અથવા કોઈ કંગાલ હોય તેને મોટું રાજ્ય મળે તેવી રીતે થાય તે તો સર્વે જગતના જાયણામાં આવે, ત્યારે તેને તો પ્રાપ્ત જાણવું. પછી શ્રીમાજે પોતાની વાત કરી છે, અમે જે જે સાધન કર્યા હતા તેની વિશે કોઈ રીતે દેહ રહે જ નહીં, અને તેમાં પણ દેહ રહ્યો તેને પ્રારબ્ધ કહીએ. તે શું? તો અમે પુરુષોત્તમપુરીમાં રહેતા હતા ત્યારે કેટલાક માસ સુધી તો વાયુ ભક્ષણ કરીને રહ્યા હતા, પણ ત્રણ ચાર ગાઉના પહોળા પટવાળી એક નદી હતી, તેની વિશે એકવાર શરીર તણાતું મેલું તથા શિયાળો, ઉનાળો અને ચોમાસું તેની વિશે છાયા વિના એ કોપિંબે રહેતા હતા તથા ઝાડીની વિશે વાઘ, હાથી તથા હરણાપાળા એની ભેળે ફરતા. એવા એવા અનંત વિકટ ઠેકાણા તેને વિશે ફર્યા, કંઈ પણ કોઈ રીતે દેહ પડ્યો નહીં.